જોઈ રહ્યા શીખા આજના બટાકો ધોતા.
બટાકો તો વાપર.
આમાં તો કોઈ નહીં શીખવું.
આજના શીખવું પડે ધોતા બોતા બધું.
અમે તો બધું ધોઈ નાખીએ બસ.
દાળ નહીં મમ્મી?
શીખવું જ પડે તાર.
આ ઠેલું બી એનું કરી તું.
મરચો.
નયા સવીરા નયા કિરણ કે સાથ.
હા.
નયા સવીરા નવે કિરણ કે સાથ.
માતાજી મિત્રો, મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા તરફથી તમને ગુડ મોર્નિંગ. તો વહેલા વહેલા સવાર સવારની સવાર સર જો નજારો કેવો છે, નજારો બતાવી દો. હા, ગુડ મોર્નિંગ.
Good morning.
વહેલા વહેલા કચરો એવું આ તો ઘર સાહેબ વહેલા વહેલા કરવા માંડ્યો.
કચરો. હા.
હમ જો ગાઈસ, સવાર સવારનો નજારો કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. જઈએ મમ્મીઓ ગુડ મોર્નિંગ કહી દઈએ.
હમ.
નહીં
થઈ ગયો.
જો ગાઈસ, યા ચંદ્રિકા ચંદ્રિકા એને ચેપ લાગ્યો હોય. એક વસ્તુ એક વસ્તુ દસ વખત કે એક વસ્તુ ખોટી વાત કરી.
સાચી વાત કરી.
એક વસ્તુ ચેટી કીધું મને આઠ બે દાડા ઓવે એક વાર
એક વાર ચોકન જાણે તને બોલ ટાઈમ કે દાડો કે
જેટી ગમ ત્રણ દાડા ત્રણ વખત કોઈ તું મને.
ચોય નહીં તું તો હોતો એની ઘેર હું હતી નહીં
આ જોજે પોતું જો મોટું મોટું માળે જોર આવે હ જોર.
જો નહીં તો મોડું થાય.
આ મોટું મોટું પોતું માળે
હવ એ જીરા મારશે ઘેર રહીને.
એવું.
હવ
હમ જો ગુંદ લાયા, ઘરમાં પોતું માર્યું ત્યાં પણ બહાર કાઢ્યા. ગુંદ ખાઈ લઈએ, નાવા જવું પછી ગુંદ. હા, ચલો ધોવા પડ્યા.
મારા તો નોકરોની જ બનાવી રાખી.
તે હું મોટી નવાઈ કરવા કોમ નીકળતો ખાવાનું જોઉં તું.
વધારે બોલો એટલે કોણ ભરીને વાહન છે.
તે હોય વાહણ, તે હોય વાહણ તો ધોવાય પડી.
બે કલાક થયા. આ ટોકું કેમ બંધ નહીં?
હાલ બંધ કર્યું છે.
હાલ.
જોઈ રહ્યા શીખા આજના બટાકો ધોતા.
બટાકો તો વાપર.
આમાં તો કોઈ નહીં શીખવું.
આજના શીખવું પડે ધોતા બોતા બધું.
અમે તો બધું ધોઈ નાખીએ બસ.
દાળ નહીં મમ્મી?
શીખવું જ પડે તાર.
અને જો ધોતા શીખ, ધોઈને પછી શાક.
હવે બટાકો નવો બટાકો માટી આવે.
હા, માટી આવે ધોઈને બનાવવાનો.
ચાલ.
એ
રાતે મમ્મી બનાવે ને એવું શાક કોઈ ના બનાવો. હીરા કોમ જ નહીં.
અરે આયો કરતો તેલ વધારે તેલ ને પછી કેવું થાય જેવું.
આ જો હેડી કોલેજ ગા ગા ઉતાર ફૂલ સ્પીડ એકસો વીસ ની.
આ તો નાસ્તો નહીં કર્યો હું.
એ જા હેડ.
હીરા ભલા લુગડો તો નાખ ના પોતુમાં લેવો ઓફિસમાં હેડ.
હેડો
ભાઈ લુગડો ચેવો હોય
કોમ કરતે થોડા આવે.
હીરા દવા તો આવે નહીં લેવો.
આપણે ચનેકાન જઈએ છીએ મેકવા, નહીં કદી મેકવા જઈએ ને એક્ટિવા ચાલુ કરી થોડું યાર ઓઇલ બોઇલ ચાલવા દેવું પડે,
બહુ થાય. એ કે તમે કોલેજ
ના પહોંચી એટલી કર. એક્ટિવા ચાલુ કરી દીધી, બાઈક પડી. શું કરી હીરા?
લુગડો
સમ તો મમ્મી
તને તો કાલ કહેતો નતો કોઈ કોમ નહીં, એટલે કોમ કરું.
હા એવું તો બે રહેતી હતી.
હા,
લુગડા મુગડા બધું કોણ વાળા? તારે જ વાળવાનો હોય ને તાણ.
તે કોમ તો કરું તા.
એ તો આજ કીધું ને એટલે ને મમ્મી કઈ જઈ હે તાણ, નકર કોઈ કામ કર્યું તું?
કાલ તો દ્વારકા.
હા, દ્વારકા જવાનું. હા, તૈયારી કરી દીધી?
ના, કાલ નહીં, પમદા પમદા તૈયારી હવે કરવાની.
પમદાર જવાનું કાલ જો.
જોતા નવો લુગડો કાઢ્યો,
હા.
મારો નવો લુગડો કાઢું, મમ્મીનો કાઢું, પેકિંગ કરું થેલા વેલા, પછી વાત.
હમ સાચી વાત. આ ઠેલું બી એનું કરી તું
મરચો
છે, હું મરચાં કરવાના છે એવું મરચો નહીં ગાઈસ, આ મરચો અહીં અથાણું તો ચટણી અથાણું બનાવવાની.
ચટણી બનાવવાની. મરચાનું અથાણું, અથાણું અથાણું.
હમ
આ કેટલો તીખો મરચો આવું ખબર હે? ખાલી એ આટલું આમ અડી જાય ને તો એવું લાઈ બળે ને.
મોડો ને. હા, તો જેમ બે ઠેલો પહેરી
એટલે તો પહેરી તાર હાથમાં ખાલી આમ અડે ને વાગડીએ તો એ બળે.
એટલો શીખો આવી એવી ચટણી ખાવાની શીખી લાય તાણ
તાણ ના, આ તો બીજ કાઢી દઉં, ગોળ નંખવાનું અથાણામાં.
એટલે કરી ગળી થઈ જાય એવું.
હા, ગળ તીખી ને ગળી બે.
હમ
પેલા ગળી લાગુ પછી તીખી લાગુ.
હમ ચટપટી.
હા,
હું કરી મમ્મી?
બેઠ્યું.
હા, તે સામે ના સાંભળી.
હા, ઇનામ અવાજ ઓછો કર્યો
હા હા, ખાઈ લીધું.
તમે. નયા સવીરા નવી કે ચાલ,
હા, હું મમ્મી હું
નયા સવીરા નયા કિરણ કે સાથ, नया सवेरा नए किरण के साथ, नया वर्ष एक प्यारा के मुस्कान के साथ.
હા હા હા, ગુજરાતી બોલી ના હતા
ના, મુસ્કાન કે સાથ. આપણા અડધું હિન્દી અડધું ગુજરાતી.
એવું.
તાને
હા, પપ્પા ખાઈ લીધું? મસાલો ભર્યો? પપ્પા મસાલો ભર્યો? મેં મસાલો ભરીને બેઠા પપ્પા. હમ <laughs> હવે આપણે ખાઈ લઈએ.
ખાઈ લે, ફુલેવાનું શાક.
પપ્પા, good night.
Good night.
ઠંડી વાય એવું?
તાણ.
Mummy, good night. Mummy, good night. ફોનમાં જરા પડી પાછી. અને ગુડ નાઇટ. હું વિચારી?
કોઈ તો એ બધું ફોન નહીં મિલતો.
સમજો, ફોન તો ફોન ફેરવાનો છે ને હું રાતે. ગાઈઝ, આપણે કોણ બ્લોગ એન્ડ કરીએ છીએ. કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.